નમસ્કાર. આજે આપણે સહનશક્તિ નવલકથાના એક રસપ્રદ ભાગ પર વાત કરવાના છીએ. 38મો ભાગ, રૂખીનો અભ્યાસ અને વસિયતનામું.
હા, અને આ ભાગમાં મુખ્ય વાત છે રૂખી નામની એક યુવાન દીકરીની. એના ભણતરને લઈને ઘરમાં જ એક મોટો સંઘર્ષ ચાલી રહ્યો છે.
બરાબર. એના પિતા મણિલાલના બીજા લગ્ન પછી એમના નવા પત્ની શાંતિ એ રૂખીને શાળાએ જતી રોકવા માંગે છે. આ જ મુદ્દો છે?
ખરેખર આ પરિસ્થિતિ ઘણી જટિલ છે. એટલે આજે આપણે એ સમજવાનો પ્રયત્ન કરીશું કે આ સમસ્યા કેવી રીતે ઊભી થઈ, પછી ઠાકોર સાહેબ જેવા વડીલે શું સલાહ આપી અને એનાથી શું ફરક પડ્યો.
અને પેલું વસિયતનામું, એનો વિચાર કેવી રીતે આવ્યો અને એનું શું મહત્વ રહ્યું એ પણ જોઈશું.
ચોક્કસ.
તો શરૂઆત કરીએ મણિલાલની સ્થિતિથી. એ બિચારા બહુ મૂંઝવણમાં હતા, નહીં? એક બાજુ દીકરીનું ભણતર, એનું ભવિષ્ય.
હા, અને બીજી બાજુ નવી પત્ની શાંતિની જીદ. એ સાંભળવા જ તૈયાર નહોતી. ઉપરથી એ રૂખી અને બીજા બાળકો સાથે ઓરમાયું વર્તન પણ રાખતી હતી.
અને મણિલાલને પેલી ચિંતા પણ હતી કે શાંતિની નજર જમીન વેચીને આવેલા પૈસા પર છે. એમણે ઠાકોર સાહેબને આ બધી વાત કરી.
જુઓ, અહીં શાંતિના ઈરાદા કદાચ થોડા ઊંડા હોય. પૈસાનો લોભ તો ખરો જ, પણ શક્ય છે કે એ સાવકાર બાળકો પર પોતાનું નિયંત્રણ જમાવવા માંગતી હોય.
અચ્છા.
હા, પુનર્લગ્ન પછી ઘણીવાર આવી પરિસ્થિતિઓ બને છે. સત્તાનું સમીકરણ બદલાય છે. એટલે મણિલાલની લાચારી સમજી શકાય એવી છે. એ ઘરમાં શાંતિ પણ જાળવવા માંગતા હતા.
બરાબર. આવી સ્થિતિમાં પછી ઠાકોર સાહેબની ભૂમિકા બહુ મહત્વની બની. એમણે સ્પષ્ટ કહ્યું કે દીકરીઓને ભણાવવી કેટલી જરૂરી છે.
હા, એમણે ભાર મૂક્યો કે ભણેલી દીકરીઓ જ પોતાના પગ પર ઊભી રહી શકે. પણ જ્યારે મણિલાલે કહ્યું કે શાંતિ માનતી જ નથી, ત્યારે ઠાકોર સાહેબે સીધો ઝઘડો કરવાનું ટાળ્યું.
અને એમણે એક અણધાર્યો રસ્તો બતાવ્યો, વસિયતનામું બનાવવાનો.
બિલકુલ. અને આ સલાહ એમ કે ખરેખર બહુ વિચારીને આપેલી હતી. આ ખાલી પૈસાની વહેંચણી નહોતી.
તો શું હતું?
આ તો ઘરમાં શક્તિનું સંતુલન બદલવાની એક કાયદાકીય રીત હતી. ઠાકોર સાહેબે સૂચવ્યું કે જમીન વેચીને જે પૈસા આવ્યા છે, જે ફિક્સ ડિપોઝિટમાં છે, એ મુખ્યત્વે રૂખીના નામે કરી દેવાય.
ઓહ.
અને રૂખી સગીર છે એટલે સીધા પૈસા વાપરી ના શકે. તો એના કાકા, એટલે મણિલાલના ભાઈ, રૂખી પુખ્ત ઉંમરની થાય ત્યાં સુધી એ પૈસાના ટ્રસ્ટી બને.
એટલે પૈસા અને રૂખી બંને સુરક્ષિત.
હા, બરાબર. આનાથી શાંતિના કોઈ પણ ઈરાદા પર કાયદાકીય રીતે રોક લાગી જાય.
અને મણિલાલને આ વાત ગમી ગઈ?
એમને લાગ્યું કે આનાથી દીકરીનું ભલું થશે અને કદાચ શાંતિ પણ સીધી થશે.
હા, અને એમણે જરાય વાર ના લગાડી. બીજા જ દિવસે ભાઈઓ સાથે વાત કરી, એક ભાઈને લઈ ભિલોડા ગયા અને વકીલની સલાહ લઈને વસિયતનામું તૈયાર કરાવી દીધું.
ખૂબ ઝડપી પગલું ભર્યું કહેવાય.
ચોક્કસ. આ વસિયતનામાનું મહત્વ એ જ હતું કે એનાથી સીધો ઝઘડો ટાળી શકાયો. કોઈ બોલાચાલી નહીં, બસ એક કાગળથી ઘરની અંદરનું પાવર બેલેન્સ બદલાઈ ગયું.
ઠાકોર સાહેબની ગણતરી પણ કદાચ આ જ હશે ને, કે જ્યારે શાંતિને ખબર પડશે કે પૈસા તો હાથમાં આવવાના નથી, એટલે એ રૂખીના ભણતરનો વિરોધ કરવાનું છોડી દેશે.
મને પણ એવું જ લાગે છે.
અને પછી સાંજે ઘરે આવીને મણિલાલે શું કર્યું?
એમણે છેલ્લી વાર શાંતિને સમજાવવાનો પ્રયત્ન કર્યો, પણ એ તો ટસની મસ ના થઈ. ઉલટાનું પેલી કામવાળી રાખવાની જૂની માંગણી ફરી કરી. ત્યારે પછી મણિલાલ ગુસ્સે થયા અને કહી દીધું, મેં વસિયતનામું બનાવી દીધું છે અને મુખ્ય નામ રૂખીનું છે.
ઓહો, અને શાંતિની પ્રતિક્રિયા શું હતી?
લેખક લખે છે એમ, જાણે એના પગ નીચેથી ધરતી સરકી ગઈ. એને કદાચ પહેલીવાર સમજાયું કે પોતાની જીદને કારણે એણે શું ગુમાવ્યું.
આંચકો લાગ્યો હશે.
બહુ મોટો. એને કદાચ થયું હશે કે થોડી નમ્રતા રાખી હોત તો સારું થાત. અને પછી તરત જ એના વર્તનમાં ફેરફાર દેખાયો.
પણ એ ફેરફાર સાચા દિલનો હતો કે પછી મજબૂરીનો?
એ એક મોટો પ્રશ્ન છે. મણિલાલે એને યાદ પણ દેવડાવ્યું કે મેં તને કેટલી વાર સમજાવી હતી, પણ તે સાંભળ્યું નહીં.
બરાબર. એટલે હવે જ્યારે પૈસા હાથમાંથી ગયા ત્યારે એ ઘરનું વાતાવરણ સુધારવાનો પ્રયત્ન કરવા લાગી.
હા, એવું જ દેખાય છે. તો આ આખા પ્રસંગમાંથી આપણે શું શીખી શકીએ? એક તો દીકરીના ભણતર જેવો મુદ્દો કેવી રીતે પૈસા અને કુટુંબની સત્તા સાથે જોડાઈ જાય છે.
અને બીજું, ઠાકોર સાહેબ જેવી અનુભવી વ્યક્તિની સાચી સલાહ કેવી રીતે મુશ્કેલ પરિસ્થિતિનો ઉકેલ લાવી શકે છે. વસિયતનામું અહીં માત્ર કાગળ નથી રહ્યું.
બરાબર. એ એક સાધન બન્યું જેણે ઘરની અંદરની આખી ડાયનામિક્સ બદલી નાખી. આ બતાવે છે કે કૌટુંબિક બાબતોમાં પણ આગળનું વિચારવું, યોગ્ય સલાહ લેવી અને કાયદાકીય પગલાં લેવા કેટલા જરૂરી છે.
અને એ પણ કે વધુ પડતી જીદ અને લોભ ક્યારેક પોતાને જ નુકસાન પહોંચાડે છે.
તદ્દન સાચી વાત. પણ અહીં એક વાત વિચારવા જેવી છે.
કઈ વાત?
કે વસિયતનામાથી કાયદાકીય અને આર્થિક નિયંત્રણ તો આવી ગયું, પણ શું એનાથી સંબંધો સુધરી ગયા?
એ સારો મુદ્દો છે.
કાયદો પરિસ્થિતિને કાબૂમાં લઈ શકે, પણ મનમાં જે ગાંઠો પડી હોય, જે ભાવનાત્મક તણાવ હોય, એનું શું?
બરાબર. અને એ જ આપણો આજનો છેલ્લો વિચાર છે. ભલે વસિયતનામાથી રૂખીનો ભણતર અને પૈસાની વાત હાલ પૂરતી ઉકેલાઈ ગઈ લાગે, પણ શું કુટુંબમાં જે અંદરખાને તણાવ છે, ખાસ કરીને સાવકીમાં અને દીકરી વચ્ચેના સંબંધો, એ ભવિષ્યમાં સારા થશે?
હા, આ કાયદાકીય ઉકેલ પછી પણ બીજા કયા પડકારો રહી શકે છે જે દેખાતા નથી? આ પ્રશ્નો સાથે આપણે આજની ચર્ચા પૂરી કરી.